નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલેક. જુઓ આજના સમાચાર વિગતવાર.
કોંગ્રેસના ચાણક્યની અંતિમયાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યું, આખું ગામ હિબકે ચડ્યું હતું. રાહુલ ગાંધી, કમલનાથ, પ્રદેશના નેતાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તા હાજર રહ્યા હતા. રાહુલ ગાંધીએ તદફીન સમયે કબ્ર પર માટી પેશ કરી હતી. મોડી રાત્રે બરોડા એરપોર્ટ પર અહમદ પટેલના નશ્વર દેહને લવાયા બાદ અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં સુરક્ષિત રાખવામાં આવ્યો હતો. વહેલી સવારે દિલ્હીથી સ્પેશિયલ ફ્લાઇટમાં સુરત આવી પહોંચેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી ત્યાંથી રોડ માર્ગે અંકલેશ્વર પહોંચ્યા હતા. ઐતિહાસિક દાંડી માર્ગ પરથી અંકલેશ્વર પહોંચીને રાહુલ ગાંધીએ સૌ પ્રથમ મરહુમ અહમદ પટેલના પાર્થિવ શરીર પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. છેક કબ્રસ્તાન સુધી પહોંચેલા રાહુલ ગાંધીએ કબ્ર પર તદફીન સમયે માટી પેશ કરી હતી. હજારોની સંખ્યામાં ભીડને કંટ્રોલ કરવા માટે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જ્યારે અહમદભાઈના સાથીઓએ પણ ખાનગી વ્યવસ્થા ઊભી કરીને ભીડ પર નિયંત્રણ મેળવ્યો હતો. પિરામણ ગામમાં ભારે ભીડ વચ્ચે લોકનેતાને તેમના પરંપરાગત કબ્રસ્તાનમાં દફનાવવામાં આવ્યા હતા. આ સમયે હજારોની સંખ્યામાં તેમના અનુયાયીઓ એકત્રિત થયા હતા. અહમદભાઈના દેહાંતથી કોંગ્રેસનો એક યુગ સમાપ્ત થઈ ગયો છે. કોંગ્રેસે તેમની ભારે ખોટ પડશે. આ સિવાય અંકલેશ્વર જે કેન્દ્રમાં રહેતું હતું તે હવે નહીં રહે.